ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને આજની બ્લોગની શરૂઆત આપણે ઉઠતા વેત જ કરી દીધી છે. સવાર સવારમાં માથું પણ નથી બાંધ્યું, તો વરસાદ ચાલુ છે, જોઈ શકો છો. અને હું અહીંયા ગાય માતાના વાસીદા કરું છું, હાથ પણ ભર્યો છે. મેં કીધું લાવવા છે થોડો બ્લોગ શૂટ કરી લઈએ. માથું પણ બાંધ્યું નથી, કેમ કે હેરપિન ભરાવી એટલે બાંધવાની જરૂર ન હોય. તો ચાલો આજની શરૂઆત કરી દીધી છે અને પછી જાસી મંદિરે, તો બ્લોગમાં બન્યા રહેજો. હું ગાયના બાસીદા ભરી રહી છું અને વરસાદ પણ આવી ગયો અને મસ્ત મજાનું અહીંયાનું વાતાવરણ થઈ ગયું છે. આજ વરસાદ આવ્યો સવાર સવારના, સાંજે પણ હતો ને અત્યારમાં પણ છે. તો અમારે મંદિરે જવાનું છે, તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ફરીથી મંદિરે મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
આમાં જાઉં ને ઉમાં જાઉં ખતડીમાં.
I hope કે તમે બધા મજામાં જશો. હે ભગવાન.
બંધ કરી દે ડેલો,
તો ચાલો અમે જઈ રહ્યા છીએ મંદિરે. હું મમ્મી આજ તો બે જ છે.
નકર હુઈ જાજે ઘર. ગોલ્લો
બોલો,
હું બધું હોયરું કરશે બેન,
હાલ રિક્ષો જડે તો રિક્ષામાં બેસી જાય.
ખબર નથી તો આ તો લપટ
રિક્ષો જડે તો રિક્ષામાં બેસી જાય.
ઘડિયાળમાં લઈને
ક્યાં
ચાલો ઊભો
ક્યાં નથી જાય એવું કર્યું.
એવું
આજ વારો ના લતા કાકી. હા, હમ નવરા ના હોય ને રિક્ષામાં.
આમ તો જો આજે એ બળુભા, હું ઉઠતો છ વાગે. કેટલા વાગે?
હેલો ગાઈસ, તો મસ્ત વાતાવરણ છે, જોઈ શકો છો.
આવું હોય તો હું તો લાવ
શું
ભૂમિ
કે ને?
ભૂમિકા મારા હા નોકરી
હમ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું ને મારા મમ્મી આજે અમે બે જ છે, બાકી બધાની વિકેટ ખરી ગઈ છે. તો અમે જઈ રહ્યા છે મંદિરે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હરરોજ મંદિરનો જ સીન આવશે, કેમ કે શ્રાવણ માસ ચાલે છે એટલે એક મહિનો તો એ જ બ્લોગ હાલશે. મમ્મી ફૂલ લેવાના? તો મમ્મી લઈ રહ્યા છે ફૂલ, હું પણ લઈ લઉં બે ત્રણ. હમ હાલો. તો મસ્ત મજાના ફૂલ લઈ લીધા પાંચ. અને આ જોઈ શકો છો, આનો મગજ છટકી ગયો છે બિચારાનો ભાઈનો.
આને કરાય છે નવરાત નહીં, નવરાત નહીં આને કરાય છે.
જો કાંઈક બોલતા જાય છે.
નહીં નવરાત.
કઈ ગયો કે શું
હા, લાગે છે એવું.
જો લુગડા કેટલા આવે ડોક્ટર
કોણ ડોક્ટર?
ડોક્ટર છે આ.
ઓમાં વરસાદ આવે છે, એક આવશે વાદળ. તો ગાઈસ જોઈ શકો છો વરસાદ આવી રહ્યો છે. બાઈ તોય જશે, હું પલળીશ તો મારે લુગડાનું પૂરું થઈ જાય.
હાલો ભીંડી જરા કાલો નહીં તો હોય.
પહોંચી જાય પહોંચી જાય ને ક્યાંક ઊભું રહી જવું પડશે. તો ગાઈસ આજે વરસાદ ચાલુ છે થોડો થોડો અને અમે જઈ રહ્યા છીએ મંદિરે. મસ્ત વાતાવરણ છે, એકદમ શાંત વાળું વાતાવરણ છે.
આ ફૂલ પોસન છે.
એ મેચિંગ પહેરાય ને એવા. ગાઈસ તો અમારે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે, પણ અમે જઈ રહ્યા છે મંદિરે. બીજો આવે છે ઊભી રહી.
જોઈ આવે હાલો
તો મમ્મી આજે વરસાદ છે નહીં તોય અમે મંદિરે જઈ રહ્યા છે. લગભગ તો પલળી જ જવાના છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, તો વરસાદ ફૂલમ ફૂલ ચાલુ છે, તો લઈ લો.
અહીંયા હોય તો એટલે અહીંયા હોય તો હમ તુલસી
અને જોઈ શકો છો ચાલુ વરસાદે અમે જઈ રહ્યા છે ને હું તો એકદમ પલળી ગઈ અને કમળ મસ્ત મજાના આવી ગયા છે, પણ આવે એવા નથી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. તો જોઈ શકો છો અમે એકદમ પલળી ગયા, પણ હવે છાંટા રહી ગયા છે ને વરસાદ વરસાદ મહાદેવે ટાઢ પડે છે એકદમ. આજે બીમાર થવાનો ચારો લાગે છે નહીં માં?
હમ લાગે છે એવું.
એમાં લાગે છે એવું. અને રોડ ઉપર પાણી પણ હાલતા થઈ ગયા છે. આજે અમે ખબર નહીં અમારા માટે વરસાદ આવ્યો,
એને લુગડે મહાદેવને પાણી લાગ્યું.
પૂજા કરશે. જો આખા ભીગી ગયા છે અને ઠંડી જેવું લાગે છે, ઠંડી પણ પડે છે અને ઠંડુ વાતાવરણ છે એકદમ.
હમ એવું જ લાગે.
તો ચાલો તમે પણ બ્લોગમાં બન્યા રહેજો. વરસાદમાં કેટલો વરસાદ આવ્યો ને એ જો, અને હજી ચાલુ જ છે.
ચાલો
મને તો કા ઉપરથી એવું ભીની ગઈ. મસ્ત મજાનો મોર પણ બોલે છે.
મ્યાઉ એ આવે જ છે.
આખા ભીગાઈ ગયા છે.
મોરલા હાટું જ અહીંયા આવે.
તો ચાલો તમે પણ બ્લોગમાં બન્યા રહેજો. વરસાદનો મજા માણીએ આપણે, બહુ મજા આવે વરસાદમાં પલળવાની, પછી બીમાર થવાની એવી મજા આવે ને, ડાયરેક્ટ હોસ્પિટલ બાટલા ચડશે એવું લાગે. આગળ આગળ પલળ્યા ને પાછળ કોરામાં. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
બિલકુલ ના
જોઈ શકો છો અહીંયા કોઈની ગાડી પડી છે. અને અહીંયાથી અમારે અહીંયા જવું હોય તો બે કિલોમીટર થાય અને આ અમારું ભરાણા એક કિલોમીટર. ગારા ગારા થઈ ગયા છે, કાંકરા પણ આ ખૂંચે છે પગમાં. હવે
ગામમાંથી ચા લેવા જાવ તો એ ટપો ટપો
હવે રિક્ષા કેટલા આવ્યામાં?
હવે આવા ટાણે જડી
અમારે અહીંયા હાઈવે છે, મોટો હાઈવે, ચાર ગામનો હાઈવે છે. હવે શું કામ? તો અહીંયા મસ્ત વરસાદ પણ ચાલી રહ્યો છે, તો પણ હું બ્લોગ બનાવું છું. આપણો ફોન વોટરપ્રૂફ છે.
ચોરા લેવા જાવ છો?
ના હો, કાંઈ ક્યાંય નથી જાવ. પલળી ગયા ને અને ચોરા અત્યારે હો ગારામાં લખા પખા થઈ જાય વાડીમાં. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. તો અમે લઈ લીધું છે મહાદેવનું મસ્ત મજાનું ફૂલ અને સરસ મહાદેવને મસ્ત તૈયાર કરી દીધા છે. શકો છો અમે મંદિરે બેસી ગયા છે. બોલી
મહાદેવના દર્શન અસલ થયા. વરસાદ આવ્યો, ભીના ગયા તરસ્યો હો પાણી તરસ્યો દેડે મહાદેવ.
ભીને ભીના પેલા મહાદેવે આજે એમ કીધું કે તમે પલળીને આવો.
હા, પલરી ના આવો તો પલરી ગયા. જેવી મહાદેવની મરજી.
હમ તો ચાલો,
ભોળાનાથની કૃપા અસલ છે ભાઈ.
હમ તો અમારી ચેનલ ઝટઝટ મોનો કરી દો કામ,
મોનો કરી દો મારા મહાદેવને. પેલા બધા તમે કરો, પછી મહાદેવને પ્રાર્થના કરી.
પછી ઝટ પ્લીઝ.
તમારી કૃપા છે ને મહાદેવની છે, સર્વે દેવ દયા.
હમ તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અમે હવે જઈ રહ્યા છીએ ઘરે. ઘરે જઈને કપડાં બદલશી, કેમ કે આખા ભીના થઈ ગયા છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ નદીમાં ઘણા બધા કમળ છે, પણ અમારે લેવા છે પણ આવતા નથી. આમાં નથી ખીલ્યો કમળ. હેમાં હું મને લાગે કોક ગયું તો હશે. જોતા કેવા આવે જાય. જોઈ શકો છો ગાઈસ, મસ્ત મજાના કમળ છે, અમારે લેવા છે પણ આવે નહીં. ક્યાં? ઓહો, આખું અહીંયા જવાય નહીં. દરિયામાં ઘણા આવે.
એ ભોળાનાથની મસ્ત મજાની જઈ રહી છે. કમળ છે પણ કમળ છે આવો મસ્ત છે અને આવી છે મારી લાડલી. અહીંયા ઓરે નહીં આવે કોઈ દી તમે? હે, મારા લાડલી એકવાર આવી એક જ ઓલો આપણો સરિયો નથી કાલે લેતા. તો બહુ સરસ લોકેશન છે હાઈવે ઉપર, મસ્ત મજાનો હાઈવે છે અમારા ગામનો. અમે જઈ રહ્યા છીએ ઘરે હવે. કાંટા કાંકરા બધું લાગે છે. હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને આજનો આપણો બ્લોગ બસ ચાલીને આવીએ, ચાલીને જાય મહાદેવે અને ઘરે જઈને બધું રૂટીન કામ કરશું. તો બ્લોગમાં બન્યા રહેજો. અહીંયા હાઈવે છે એટલે અવાજ થોડોક વધારે આવશે વાહનનો. હે, તો અમને એક કમળ મળી ગયું છે આજે. ઘણા છે પણ એ હજી અંદર છે, નહીં કે અંદર ના જાય. પગ દઉં કાંઈ હોયમાં આમાં એક આવી તું કે નહીં? તો અમને ફાઇનલી એક માં કેટલા એમાં પાણી ભરી નાખ. હલે ચપ એવું ને એવું રહેશે આ એમને પાણી ભરી.
કાલે
તો અમને ફાઇનલી એક કમળ મળી ગયું છે મહાદેવની દયાથી. આમાં જ રાખજે પાણી ભરી. તો ફાઇનલી અમને એક કમળ મળી ગયું છે. કેટલા દિવસ પછી કમળ મળ્યું તો મસ્ત મજા આવી ગઈ. આજે કમળ મળી ગયું. મહાદેવને કાલે ચડાવશી. આજે તો અમે આયલા આવ્યા એટલે કાલે ચડાવશું. તો તમે કાલના બ્લોગમાં કમળ અમે પાણીમાં રાખી દઈશું એટલે એવું ને એવું રહેશે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. એક કમળ મળ્યું, હજી ક્યાંય હોય તો લઈ લઈશ. એ આ રહ્યું, એ રહ્યું અંદર.
હું મને નથી અંદર છે, અંદર
આમાં ઘણા હશે પણ દેખાય નહીં.
અંદર કાલ ખીલી જાય, મોટું થાય આમાં હશે હો ને.
હા હા રહ્યું માં અહીંયા.
ક્યાં મને ક્યાં હું નથી દેખતા ચપ્પલ
આ એ રહ્યું, એ રહ્યું અંદર, એ રહ્યું. લાવ લઈ આવ, લાવ. હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને આજનો આપણો બ્લોગ બસ ચાલીને આવીએ, ચાલીને જાય મહાદેવે અને ઘરે જઈને બધું રૂટીન કામ કરશું. તો બ્લોગમાં બન્યા રહેજો. અહીંયા હાઈવે છે એટલે અવાજ થોડોક વધારે આવશે વાહનનો. હે, તો અમને એક કમળ મળી ગયું છે આજે.
ઘણા છે પણ એ હજી અંદર છે. એક મહિલ તું કે અંદર ના જાત, પગ દઉં
લેવાય તો દે, નકર કોઈ
કાંઈ હોય માં આમાં?
હાલ તો હાલો, ના લેવાય તો કાંઈ.
એક આવી ગયું, તું કે નહીં આવે. તો અમને ફાઇનલી એક માં કેટલા એમાં પાણી ભરી નાખ. હલે ચપ એવું ને એવું રહેશે.
આ લેવાય.
આ એમને પાણી ભરી. તો અમને ફાઇનલી એક કમળ મળી ગયું છે મહાદેવની દયાથી. આમાં જ રાખજે પાણી ભરી. તો ફાઇનલી અમને એક કમળ મળી ગયું છે. કેટલા દિવસ પછી કમળ મળ્યું, તો મસ્ત મજા આવી ગઈ. આજે કમળ મળી ગયું. મહાદેવને કાલે ચડાવશી. આજે તો અમે આયલા આવ્યા એટલે કાલે ચડાવશું. તો તમે કાલના બ્લોગમાં કમળ અમે પાણીમાં રાખી દઈશું એટલે એવું ને એવું રહેશે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. એક કમળ મળ્યું, હજી ક્યાંય હોય તો લઈ લઈશ. એ આ રહ્યું, એ રહ્યું અંદર.
હું ક્યાં મને નથી અંદર અંદર
આમાં ઘણા હશે પણ દેખાય નહીં.
અંદર કાલ ખીલી જાય, મોટું થશે એમાં હશે હો ને.
હા આ રહ્યું માં અહીંયા.
ક્યાં મને નથી ક્યાં હું નથી દેખતા ચપ્પલ
આ એ રહ્યું, એ રહ્યું અંદર, એ રહ્યું. લાવ લઈ આવ, લાવ. તો બીજું પણ કમળ મળી ગયું છે. વાવ છે,
હવે એમ છે
યસ. તો ગાઈસ ફાઇનલી બીજું પણ કમળ આપણે મળી ગયું છે. તો જોઈ શકશો.
દાખલો આખો આવ્યો,
હા તો મોટું,
દાખલા કોથરો
હા રાખ રાખી દે. બેવડું કાં વારસ મૂંઝાઈ ગયા છે.
આખો દાખલો નહીં ગયો.
તો ગાઈસ અમને ડાયર બે કમળ આજ મહિલા.
એ ઘરે ચડાવ
હા ઘરે ચડાવજે કાલ. હજી હશે આમ
નજર રાખવી દે
નજર કરવું પડે. હશે હો હજી. મેં ચપ્પલ નથી પહેર્યા, ઘણી નજરમાં.
કે ભણે એ તો જોડા કેટલું.
ગાઈસ તો મેં જો તણ હતી બાઈ હોય ને આવી જાય પાછું.
હા હા, લાગે છે કે નહીં?
ઈ જ છે.
આમાં જોઈ છે. ઉતરી જાને ક્યાં આજ કીધું કીધું ને આ જોઈ મેં.
ઈ તો કહું.
એટલે કે આજ આમ પાડીના બેંક દેખાડી અમને,
એ છે બેંકે થોડું કામ છે, તો આજે તમને પણ
પૈસા ઉપાડી આવશે ને કઈ હાથમાં આવે જુગાર રમવા જો હે ને.
સાતમમાં જુગાર રોકવા જોશે ને એટલે પૈસા ઉપાડવા પણ જાય છે અને જોવા જાય છે કેટલા વહીતા એમનો. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
રાત
પૈસા કાઢવાનો હોય તો દાંત જ આવે, રાખવા જતા હોય તો સારું.
પછી દેખાડજે કેટલા ઉપાડીએ.
મસ્ત વાતાવરણ છે.
તો અમે અહીંયા એન્ટ્રી પાડી છે. કેટલા પૈસા જમા થયા છે, આવ્યા છે, કોઈ નાખ્યા છે. યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે અમારે, તો અમે યુટ્યુબનું પેમેન્ટ લેવા આવ્યા છે. આવશે
Please select language.
Select. આ તો હું ખંભાળિયા ગઈ હતી ત્યાં મેં કહ્યું મારા બા છે શું કે પાસબુક નથી આવ્યું.
अंतिम अपडेटेड पेज पर अपना पासबुक डालें। कृपया इंतजार करें। इस समय आपकी पासबुक और बात।
આવ્યું
कृपया विवरण की पुष्टि करें।
કરો
कृपया प्रतीक्षा। पासबुक प्रिंट हो रही है।
જો
कृपया इंतजार करें। पासबुक प्रिंटिंग सेवा का इस्तेमाल करने के लिए धन्यवाद।
બે લાખ ચાલીસ હજાર ચાલીસ ને ચાર ને એકસો ત્રીસ ત્રણ રૂપિયા.
ઓમાં ઓમાં જો યુટ્યુબનું પેમેન્ટ એટલું આવ્યું.
Please select language.
કે કે એમાં તમને કોઈને આવ્યું છે થોડું બધું?
કહું તો છું, અમારે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે, બહુ બધું આવી ગયું.
अंतिम अपडेटेड पेज पर अपना पासबुक डालें।
તો જોઈ શકો છો અમે પાસબુક નાખી છે એમાં
कृपया इंतजार करें। इस समय आप।
પૈસા લઈ લીધા છે ને અહીંયા અમારી હાર્વિકની સ્કૂલ છે, જોઈ શકો છો પાછળ. અમે અહીંયા સ્કૂલ આગળ જ આવ્યા છે.
આમ આમ આમ
ઉભાર્યા ભાઈ જવા દે પછી લો. અહીંયા છે ભણવા આવે છે અને અમે આજે આવ્યા હતા બેંકે. યુટ્યુબનું પેમેન્ટ, મારે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું આવી ગયું છે ને અમે બેંકે આવ્યા હતા, ખબર નહીં કેટલું આવ્યું. તો તમે બધા કોમેન્ટ કરજો, સાચી વાત છે કે ખોટી વાત છે, બધા કોમેન્ટ કરજો.
શેર થઈ જાય તો ખબર પડી જાય ખોટું છે. હા, કાંઈ વાંધો નહીં. ઠામ ઉઠા ગમે ઉપાડ્યું ફોન.
ભરાવી લીધો બાટલો.
કાલ જ ભરાવી પાછા કાલ રાતે જ મારે ફોન વયું ગયું, એને બુક થઈ ગયું પાછા.
ઓ
તો સવારે પાછું ફોન આવી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હું શોર્ટ વિડીયો બનાવતી હતી, તો બે ત્રણ બનાવ્યા છે, બપોર પછી અપલોડ કરીશું. અને અત્યારે મેં બનાવ્યો છે બ્લોગ. તો થોડાક મેકઅપ સેકઅપ કરીએ, નકર હું મેકઅપ નથી કરતી, પણ શોર્ટ વિડીયોમાં બનાવવું હોય ને તો મેકઅપ કરવો પડે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અને કાંઈ નહીં, આજનો બ્લોગ તો અમે ગયા હતા બેંકે, થોડું કામ હતું એટલે તમે અમારો વિડીયો પૂરો જોજો એટલે ખબર પડી જશે. અને એક ખાતું મારું લોક થઈ ગયું છે અને થોડીક આજે તબિયત પણ સારી નથી, કાલે પણ નથી, ગળું દુખે છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, તો મારી બેન હિરલ મારા માટે એવી નાની ક્લિપ બસમાંથી લાવી છે, કેમ કે બસમાં કાંઈ વાંધો થઈ ગયો હશે તો પોતે બેઠી બેઠી મારા માટે બ્લોગ બનાવી. તો thank you Hiral કે મારી એટલી હેલ્પ કરી કે પોતાની વાત મારા સાથે યુટ્યુબમાં શેર કરે છે. તો thank you so much. આ હિરલે બ્લોગ બનાવ્યો છે, થોડો એની બસ ખોટકાઈ ગઈ હતી. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
દ્વાર જામનગર ખંભાળિયા વાળી બસ.
I hope કે તમે બધા મજામાં જ હશો. ને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈ, કેમ કે થોડુંક તબિયત સારી નથી એટલે. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. અને આવતીકાલે નવા બ્લોગ સાથે મળીશું, તો પ્લીઝ આવજો. બાય બાય, ટાટા, જય માતાજી.